સુરતના વરાછા વિસ્તારમાં આવેલા હીરા બજારમાં મંદીના માહોલ વચ્ચે લૂંટની ઘટના બની. ત્રણ રત્ન કલાકારો સાથે મળીને લૂંટનો પ્લાન કરવાનો નિર્ણય થયો હતો. છેલ્લા 3 મહિનાથી બેકાર હોવાથી લૂંટનો પ્લાન બનાવાયો. ત્રણ શખ્સોએ બે કારીગરને ધમકાવી લૂંટ ચલાવી. મિની હીરા બજારમાં ચપ્પુની અણીએ 80,000 રૂપિયાના હીરાની લૂંટ ચલાવી. લૂંટની આ ઘટના સીસીટીવીમાં પણ કેદ થઈ. ત્રણ આરોપીઓ પર ગેટ પરથી કારખાનામાં કૂદ્યા હતા. વરાછા પોલીસે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરી.
કુલ 3 આરોપીઓ તથા એક જુવેનાઇલની ધરપકડ કરેલ છે. સમગ્ર ઘટનાની હકીકત જોતા આ કામના આરોપીઓએ ભેગા મળી અને પોતે ક્રિમિનલ કોન્સ્પાયરસી કરી અને કારખાનામાં રાત્રિ દરમિયાન લૂંટ કરવાનું પ્લાન કરેલો અને એ મુજબ કારખાનામાં જ એક કામ કરતા ઈસમે ટિપ્સ આપેલી અને એના ભાઈ હિતેશ દિનેશભાઈ ભુવા તથા એના મિત્ર જયદીપ અલગોતર તથા સુરેશ ગોહિલ એમ 3 ઈસમોએ સાથે મળી અને આ ઘટનાને અંજામ.